જય માતાજી અને સીતારામ મિત્રો. તો આજે આ વિડીયોમાં વાત કરીશ, જે વ્યક્તિને એવું લાગતું હોય કે મને જ કેમ દુઃખ છે, મને જ કેમ આટલી તકલીફો છે. હું હંમેશા રોજ ભગવાનની પૂજા વિધિ, પૂજા પાઠ બધું કરું છું, કોઈનું ખરાબ વિચારતો નથી, બધા માટે સારો વિચાર કરું છું, તો પણ મને કેમ દુઃખ છે? હું કેટલા ધર્મના કામ કરું છું અને કેટલો ધર્માદો કરું છું, તો પણ મને દુઃખ છે. તો મિત્રો, હું આજે આ વિડીયોમાં એ વાત કરીશ કે તમને ક્યારે પણ એવો વિચાર નહીં આવે કે મને જ કેમ દુઃખ છે અને મને જ કેમ તકલીફો છે. તો મિત્રો, વીડિયો અંત સુધી જોજો તો જ તમને ખ્યાલ આવશે કે ખબર પડશે કે તમને જે દુઃખ છે ને એ તો કંઈ નથી. તો મિત્રો, એક કહેવત છે કે વિધિના વિધાનમાં કોઈ મેખ મારી શકતું નથી અને જે લખેલું છે એ થવાનું જ છે. તો આના આના વિષય ઉપર હું તમને એક વાત કરીશ, વીડિયો ધ્યાનથી સાંભળજો. જ્યારે ભગવાન રામના રાજ્યાભિષેક અને તેમના લગ્ન શુભ સમય, શુભ મુહૂર્ત આ બધું ધ્યાન રાખીને કરવામાં આવ્યું હતું, તો પણ ભગવાન શ્રી રામના લગ્ન જીવન અને રાજ્યાભિષેક ટકી શક્યા નહોતા. એવું કહેવાય કે સફળ નહોતા. ભગવાન રામને તો આપણે બધા ભાઈઓ જાણતા જ હોય. અને તે ટાઈમે વશિષ્ઠ ઋષિને આ વાતમાં પૂછવામાં આવ્યું કે આવું કેમ હોય? ત્યારે વશિષ્ઠ ઋષિએ જવાબ આપ્યો કે તમારું ભવિષ્ય મજબૂત હશે, આવું મારે કહેવું જોઈએ. જીવનમાં નફો નુકસાની, જીવન મૃત્યુ, ખ્યાતિ બદનામી, આ બધી પદ્ધતિ તમારા હાથમાં હોય છે. મતલબ એવો થાય કે આપણા જીવનમાં પહેલેથી જ નક્કી કરેલ છે અથવા કરવામાં આવ્યું છે તે જ રહેશે. ના ભગવાન રામ તેમનું જીવન અને ના ભગવાન કૃષ્ણ તેમનું જીવન ના બદલી શક્યા અને ભગવાન શિવ પણ સતીના મૃત્યુને રોકી ન શક્યા. મહામૃત્યુંજય જપ એ શિવશંકરનો આધીન છે, તેમનો જ ગણાય. આ જપ કરવાથી મૃત્યુ ટાળી શકાતું, તો પણ ભગવાન શંકર સતીનું મૃત્યુ ટાળી ન શક્યા. અને ના તો ગુરુ અર્જુન દેવજી, ના તો ગુરુ તેગ બહાદુર સાહેબ, ના તો દશમેશના પિતા ગુરુ ગોવિંદસિંહ તેમના ભાગ્યને રોક ટાળી ના શક્યા. આ બધા શીખ સંપ્રદાયના ધર્મગુરુઓ કહેવાય અને ગુરુ ગોવિંદસિંહ દસમા ધર્મગુરુ કહેવાય. મિત્રો, આ બધા વ્યક્તિઓ મહાયોગી, મહાસંતો અને ધાર્મિક વ્યક્તિઓ ગણાય, તો પણ તેમના જીવનમાં દુઃખ અને મૃત્યુને રોકી નથી શક્યા. અને મિત્રો, રામકૃષ્ણ પરમહંસ, તેમનું નામ તમે સાંભળ્યું હશે. તેમના વીસ હજાર અનુયાયીઓ હતા, એટલે કે મતલબ શિષ્યો એના વીસ હજાર હતા. અને સાંભળ્યું છે કે એક માતાજી જોડે વાતો કરતા, આવા હતા રામકૃષ્ણ પરમહંસ, તો પણ તેમના શરીરની અંદર કેન્સર હતું. તો આવડા મોટા મહાજ્ઞાની વ્યક્તિ પોતાના પોતાના શરીરનું કેન્સર ન મટાડી શક્યા અને તેનું મૃત્યુ પણ તે ન ટાળી શક્યા. અને મિત્રો, રાવણ અને કંસ આ બંને રાક્ષસ, આને તમે જાણતા જ હશો. આ એટલા જ્ઞાની હતા, યોગી પુરુષ હતા કે આની પાસે એટલું બધું જ્ઞાન હતું કે ધારે એ કરી શકતા, તો પણ આ લોકો તેમના મૃત્યુને, તેના દુઃખને ટાળી ન શક્યા. આ વાત ઉપર જ મિત્રો હું તમને એક દંત કથા કહીશ, તો ધ્યાન દઈને સાંભળજો. એક વખત ભગવાન વિષ્ણુ તેમના વાહન ગરુડ ઉપર બેસીને કૈલાસ પર્વત ભગવાન શંકરને મળવા જાય છે. ભગવાન વિષ્ણુ જ્યારે કૈલાસ દ્વાર પહોંચે છે ત્યારે પોતે કૈલાસ દ્વારની અંદર બહાર ગરુડને છોડે છે અને પોતે અંદર જાય છે કૈલાસ દ્વારની અંદર. ત્યારે બહાર બેઠેલું જે ગરુડ તેમનું વાહન હતું તે કૈલાસ પર્વતની ભવ્યતા, સુંદરતા બેઠું બેઠું જોતું હોય છે, નિહાળતું હોય છે. અને ત્યારે ગરુડની નજર એક સુંદર નાના પક્ષી ઉપર પડે છે. આ પક્ષી એટલું સુંદર હતું કે ગરુડના ગરુડના બધા વિચારો તેના ઉપર આકર્ષિત થઈ ગયા અને ગરુડ મંત્રમુગ્ધ બની ગયું. હવે ત્યારે બને છે એવું કે યમરાજ યમ ગરુડને યમરાજની સવારી આવતી દેખાય છે. મોટા પાડા પાડા ઉપર બેઠેલા, મોટી મૂછું, હાથમાં હથિયાર. આ યમરા મહારાજ પણ કૈલાસ દ્વાર આવતા લાગે છે, ગરુડને એવું દેખાય છે. યમ મહારાજ કૈલાસ દ્વાર પહોંચે છે અને કૈલાસ દ્વાર પહોંચીને તે પણ અંદર જતા પહેલા ઓલા પક્ષીની તરફ આકર્ષિત નજરથી જોવે છે. અને આ બધું ગરુડ જોતો હોય છે કે યમ મહારાજ આ પક્ષીની સામે આટલી નજરેથી કેમ જોવે છે. અને ત્યારે ગરુડ એવું સમજે છે કે આ પક્ષીનું મોત નક્કી છે, કેમ કે યમ મહારાજ તેમને નિરખીને જોવે છે. અને ગરુડ વિચારે છે કે યમ મહારાજ કૈલાસમાંથી પાછા આવશે અને આ પક્ષીને યમલોક લઈ જશે. અને ત્યારે આ ગરુડને દયા આવે છે કે આ પક્ષી આટલું નાનું સુંદર પક્ષી હું મરતું નહીં જોઈ શકું. ત્યારે ત્યારે ગરુડ આ પક્ષીને પોતાના પંજામાં ઉચકી અને હજારો માઇલ દૂર જંગલના એક ખડકના એક પહાડના ખડક ઉપર છોડીને આવે છે. અને પાછું ગરુડ કૈલાસ દ્વાર આવી અને બેસી જાય છે. અને જ્યારે યમરાજ કૈલાસમાંથી બહાર નીકળે છે ત્યારે ગરુડ યમરાજને પૂછે છે કે હે યમરાજ, તમે ઓલા પક્ષીને આટલી આશ્ચર્યજનક નજરથી કેમ જોતા હતા?
અને ત્યારે યમરાજ કહે છે કે હે ગરુડ, આ પક્ષી તરફ જોઈને મને એવો વિચાર હતો કે હમણાં થોડા ટાઈમ પછી આ પક્ષીનું મૃત્યુ હજારો માઇલ દૂર એક જંગલના પહાડ ઉપર થશે. તો મને એમ વિચાર આવતો હતો કે આટલી ઝડપથી આ પક્ષી આવડું નાનું હજારો માઇલ દૂર ત્યાં પહાડ ઉપર કેવી રીતે પહોંચશે? અને હવે જો કે આ પક્ષી અહીંયા છે નહીં, એટલે લગભગ પાક્કો એનું મૃત્યુ થઈ ગયું હશે. અને ત્યારે ગરુડ સમજી ગયા કે કોઈ પણ ગમે તેટલા હોશિયાર હોય તેમનું મૃત્યુ ટાળી શકાતા શકાતું નથી અને ટાળી શકતા પણ નથી. અને મિત્રો, હું અને તમે આવું વિચારતા હોય છીએ કે આપણા જીવનની અંદર કેટલું દુઃખ છે, કેટલી તકલીફો છે. આવું વિચારીને આપણે આપણા મનને દુઃખી કરીએ છીએ. મન દુઃખી એટલે આપણે દુઃખી, બાકી જે થવાનું છે એ થઈને જ રહેશે. અને આ બધું વિધિના વિધાન છે. તો ભાઈઓ અને મિત્રો, ભગવાન શ્રી રામ અને કૃષ્ણનું જીવન ચરિત્ર તમે મહાભારત, રામાયણ આમાં વાંચ્યું હશે અથવા ટીવી સિરિયલોમાં પણ જાણ્યું હશે અને જોયું હશે કેવું દુઃખમય અને સુખ વાળું આ લોકોનું જીવન હતું. કેમ આ લોકો તો પોતે ભગવાન હતા. અને રાવણ અને કંસ એટલા જ્ઞાની હતા, શક્તિશાળી હતા કે ત્રણો લોકમાં આ લોકો રાજ કરી શકતા હતા, ભગવાન શિવને પણ પ્રસન્ન કરી શકતા. આવા લોકો પણ પોતાનું મૃત્યુ ટાળી ન શક્યા, તેમના ભાગ્યને તે લોકો પણ બદલી ના શક્યા. તો આને કહેવાય વિધિના વિધાનો. ભગવાન કૃષ્ણ કહે છે કે મનુષ્યનો જન્મ થતાની સાથે જીવન, મૃત્યુ, કીર્તિ, બદનામી, નફો, નુકસાની, આરોગ્ય, માંદગી, શરીર, રંગ, કુટુંબ, સમાજ, દેશ અને અને સ્થળ બધું જ પહેલેથી જ નક્કી હોય છે. અને મિત્રો, હું અને તમે આવું વિચારતા હોય છીએ કે આપણા જીવનની અંદર કેટલું દુઃખ છે, કેટલી તકલીફો છે. આવું વિચારીને આપણે આપણા મનને દુઃખી કરીએ છીએ. મન દુઃખી એટલે આપણે દુઃખી, બાકી જે થવાનું છે એ થઈને જ રહેશે. અને આ બધું વિધિના વિધાન છે. તો મિત્રો, હંમેશા ખુશ રહેજો, કેમ કે આવા મોટા જ્ઞાની લોકો, ભગવાન, સંતો, મહંતો, એ લોકો પણ એના જીવનના દુઃખ, સુખ, દુઃખ, મૃત્યુ ટાળી ના શક્યા. તો આપણે તો સામાન્ય માણસો છીએ, મનુષ્ય, આપણે શું કરી શકીએ? તો જે થવાનું છે અને તે જે થવાનું છે તે થશે જ. તો હંમેશા ખુશ રહો. ભગવાન કૃષ્ણ કહે છે કે મનુષ્યનો જન્મ થતાની સાથે જીવન, મૃત્યુ, કીર્તિ, બદનામી, નફો, નુકસાની, આરોગ્ય, માંદગી, શરીર, રંગ, કુટુંબ, સમાજ, દેશ અને અને સ્થળ બધું જ પહેલેથી જ નક્કી હોય છે.
તેથી જ મન, વાણી અને કાર્યો દ્વારા સરળ બનો અને સારા કાર્યમાં વ્યસ્ત રહો. જય માતાજી. વિડીયો ગમે તો શેર જરૂર કરજો મિત્રો, અને અમારી ચેનલ Kolisamaj dhorajiને સબસ્ક્રાઈબ કરજો.